અમદાવાદ સાબરમતી માં રિવરફ્રન્ટ પર રેસ્ક્યુ કરવા માટે અમે લોકો આવી ચૂક્યા હતા તમે જોઈ શકો છો હાલ વધારે સાપને રેસ્ક્યુ કર્યા છે અને આ જે સાપ છે બે ટલ પણ આપણે રેસ્ક્યુ કર્યા છે તમે જોઈ શકો છો બધા પાણીના સાપ છે અને બધાને સેકન્ડ કિલબેક કહેવામાં આવે છે એની અંદર આપણે એક સ્નેક જે રેસ્ક્યુ કર્યો છે તે રસલ વાયપર પણ છે આપણી પાસે એક હો છે તમે જોઈ શકો છો આટલી વસ્તુ આપણે રેસ્ક્યુ કરી છે હજી પણ આપણી ટીમ સતત અહીંયા રેસ્ક્યુ કરવામાં હાજર છે અને આખી રાત જાગવાના છીએ એક વાગ્યા પછી કદાચ પાણી છોડવાના છે અમદાવાદમાં તો તે દરમિયાન પણ અમારી ટીમ અહીંયા હાજર રહીશું જો તમારે સાબરમતી વિસ્તાર અથવા તો સાબરમતી રિવરફ્રન્ટ પાસે તમે નીકળો તમને કોઈ જગ્યાએ સાપ દેખાય તો તમે અમારો સંપર્ક કરી શકો છો ત્રેસઠ બાવન એકસો એક એકસો આઠ Thank you.